ડિરેક્ટલી બહુ ટેક્સ બેનિફિટ્સ કે એવું કંઈ ગરીબોને મળ્યું નથી, પણ આપણે જોઈએ તો જ્યારે હાઉસિંગ સ્કીમ્સ અનાઉન્સ થવામાં આવી છે, પછી સોલર જે રૂફટોપ સોલરાઇઝેશનનો પ્લાન છે, જેમાં ત્રણસો યુનિટ પર મંથ બધાને મળે, એ ઇનડિરેક્ટલી મોનેટરી બેનિફિટ તો દર ગરીબને કરે જ છે. અ, એ જે ત્રીસ કરોડ અ, ખેડૂતોને જે લોન્સની વાત કરી છે, પછી હાઉસિંગ માટે જે ફાસ્ટ ટ્રેકે જે હાઉસિંગ પ્રોજેક્ટ્સ ઇમ્પ્લિમેન્ટ થઈ રહ્યા છે, ઇનડિરેક્ટલી આ બધું જ નેશનના ગ્રોથમાં હેલ્પ કરે છે. From a industry point of view વધારે કંઈ થયું નથી, પણ જે પોર્ટ કનેક્ટિવિટીની વાત કરી એ in the long run as industry we do face કે જે રોડ ટ્રાન્સપોર્ટેશનના જે ચેલેન્જીસ હોય છે, જો રેલવેથી પોર્ટ કનેક્ટિવિટી થઈ જાય તો it will help in that. પછી બાકી તો ટુરિઝમમાં કે ભાઈ વંદે ભારત ટ્રેન્સની ઇમ્પ્લિમેન્ટેશનની વાત કરી, એમાં as a tourist one part છે કે સારી ટ્રેનો મળે, પણ ફોકસ વોઝ ઓન સેફટી કે they are more safer trains. એટલે ઇન અ વે એ બી સારું છે બધા સિટીઝનો માટે કે સાદી ટ્રેન અને વંદે ભારત ટ્રેનમાં કન્વર્ટ કરવામાં આવી રહી છે. અ, મારી જોડે સંજીવભાઈ છે, મોહનભાઈ છે. સંજીવભાઈ, if you can share few things. Sanjeevbhai is a chartered accountant, so is much more equipped to.
તો જે વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું એમાં નોકરિયાત કરદાતાને કોઈ રાહત નહીં. નોકરિયાત વર્ગ આશા સેવી રહ્યો હતો, પરંતુ ઇન્કમ ટેક્સના સ્લેબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં નથી આવ્યો.